R T O વિભાગ દ્વારા એક નવી અપડેટ આપવામાં આવી છે. હવે લર્નિંગ લાયસન્સ કઢાવવા આરટીઓ કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. આરટીઓ વિભાગનું એક મહત્વનું પગલું, લર્નિંગ લાયસન્સ માટે હવે ફેસલેસ સેવા શરૂ કરવામાં આવી છે, જે આધાર કાર્ડના ઈ કેવાયસીના માધ્યમથી આ સુવિધા શરૂ કરવામાં આવી છે. એટલે કે હવે તમે ઘર બેઠા લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપી શકો છો. અત્યાર સુધી લોકો પરીક્ષા આપવા માટે આરટીઓ અથવા એઆરટીઓ અથવા તો પોલિટેકનિક ખાતે જઈ પરીક્ષા આપતા હતા, જેને હવે અપડેટ કરી ઘર બેઠા વ્યવસ્થા કરવામાં આવી છે, જે સાત સાત બે હજાર પચીસ એટલે કે સોમવારથી ટ્રાયલ બેઝ પર ચાલુ કરવામાં આવશે. આ પાયલોટ પ્રોજેક્ટ છે. સંપૂર્ણપણે સફળ ન થાય ત્યાં સુધી લાગુ પડતી કચેરીઓ એટલે કે આરટીઓ, એઆરટીઓ તથા પોલિટેકનિક ખાતે વ્યવસ્થા યથાવત રાખવામાં આવશે.